ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંની કૃપાથી આ રાશિના જાતકોની તમામ મનોકામના પૂર્ણ થશે. જેટલું માંગશો એના કરતાં આપશે ડબલ સુખ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકોની કુંડળીમાં આશ્ચર્યજનક યોગ બની રહ્યા છે. મેલડી માંની કૃપાથી તમને પ્રેમ અને વેપારમાં શુભ ફળ મળશે. પડોશીઓ સાથે તમારો તાલમેલ સારો રહેશે. અચાનક ધન પ્રાપ્તિની સંભાવના છે. તમે તમારા મધુર અવાજથી લોકોને પ્રભાવિત કરશો. તમે ક્યાંક મૂડી રોકાણ કરવાની યોજના બનાવી શકો છો, જેનો ભવિષ્યમાં સારો લાભ મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોના ભાગ્યના સિતારા જલ્દી ચમકવા જઈ રહ્યા છે. મેલડી માંગના આશીર્વાદથી તમે કારકિર્દીના ક્ષેત્રમાં સતત સફળતા પ્રાપ્ત કરશો. કાર્યાલયમાં નોકરી કરતા લોકોની સ્થિતિ યથાવત રહેશે. વરિષ્ઠ અધિકારીઓ તમારા કામથી ખુશ રહેશે. તમે કેટલાક જરૂરિયાતમંદ લોકોની મદદ કરી શકો છો. આત્મવિશ્વાસ મજબૂત રહેશે. તમે તમારા તમામ કાર્યો પૂરા ઉત્સાહ સાથે પૂર્ણ કરશો. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને તેમના જીવનમાં કેટલીક પરેશાનીઓમાંથી પસાર થવું પડી શકે છે. તમારે મુશ્કેલ પરિસ્થિતિઓમાં તમારી જાતને નિયંત્રિત કરવાની જરૂર છે. કોઈ જૂની બાબતને લઈને તમારું મન પરેશાન રહેશે. કોઈ પણ કામમાં ઉતાવળમાં હોડ ન લગાવો, નહીં તો નુકસાન થઈ શકે છે. પારિવારિક વાતાવરણ સારું રહેશે. માતા પિતાના આશીર્વાદ મળશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને મેલડી માંગની વિશેષ કૃપા રહેશે. ખાસ કરીને જે લોકો વેપાર સાથે સંકળાયેલા છે તેમને મોટો નફો મળી શકે છે. તમારું મન મેલડી માંગની ભક્તિમાં વધુ વ્યસ્ત રહેશે. પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. સ્વાસ્થ્ય, ધંધો બધું સારું રહેશે. કામના સંબંધમાં તમારે પ્રવાસ પર જવું પડી શકે છે. પ્રવાસ દરમિયાન પ્રભાવશાળી લોકો સાથે પરિચય વધશે. સંતાન તરફથી સારા સમાચાર મળવાની સંભાવના છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકોને શાસક પક્ષ તરફથી સહયોગ મળી શકે છે. રાજનીતિના ક્ષેત્રમાં તમને લાભ થવાની સંભાવના છે. બેરોજગાર લોકોને રોજગાર મળશે. સંતાન પક્ષની સ્થિતિમાં સુધારો થવાની સંભાવના છે. ભોજનમાં રસ વધશે. ઘરેલું સુખ સુવિધાઓ વધી શકે છે.
આવકના સ્ત્રોતો પ્રાપ્ત થશે. સમયની સાથે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોએ મુશ્કેલ પડકારોનો સામનો કરવો પડશે. તમારા હાથમાં કોઈ જોખમ ન લો. તમારે તમારી આર્થિક સ્થિતિ પર ધ્યાન આપવાની જરૂર છે. અહીં અને ત્યાં કામો પર વધુ પૈસા ખર્ચી શકાય છે. વ્યવસાયની સ્થિતિ સારી રહેશે. કોઈ મોટું રોકાણ ન કરો, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. કોઈ પ્રિય મિત્ર સાથે વિવાદ થવાની સંભાવના છે, જેના વિશે તમે ખૂબ જ ચિંતિત રહેશો. નકારાત્મક વલણ ધરાવતા લોકોથી દૂર રહો. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે સમય ખૂબ જ ચિંતાજનક રહેવાનો છે. પારિવારિક સમસ્યાઓ વધી શકે છે. ભાઈ બહેન સાથે મતભેદ થવાની સંભાવના છે. કોઈ જોખમ ન લો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. લાંબા અંતરની કોઈ પણ યાત્રા પર ન જાઓ. તમે તમારી પ્રિય વસ્તુ ગુમાવી શકો છો, જેના કારણે તમે ખૂબ જ પરેશાન રહેશો. વિવાહિત જીવનમાં તમને મિશ્ર પરિણામ મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં પહેલાથી જ સુધારાની શક્યતાઓ છે. તમે તમારી કામ કરવાની પદ્ધતિમાં થોડો ફેરફાર કરશો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. માતા પિતાની મદદથી તમારા અધૂરા કામ પૂરા થઈ શકે છે. વડીલોના આશીર્વાદ મળશે. સામાજિક ક્ષેત્રમાં તમે તમારી આગવી ઓળખ બનાવવામાં સફળ થઈ શકો છો. પ્રેમની સ્થિતિમાં તમને શુભ પરિણામ મળશે. તમે તમારા પ્રિયજન સાથે ખૂબ જ સારો સમય પસાર કરશો. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકોને શત્રુઓનો સામનો કરવો પડશે. તમારું મન થોડું ચિંતિત રહેશે. તમારે તમારું કામ સકારાત્મક વિચારો સાથે પૂર્ણ કરવું પડશે. વહેલા શરત ન કરો. જો તમે પ્રયત્ન કરશો તો તમારી સ્થિતિ જલ્દી સારી થઈ શકે છે. બાળકોની ગતિવિધિઓ પર નજર રાખવાની જરૂર છે, નહીં તો બાળકોની નકારાત્મક પ્રવૃત્તિઓને કારણે તમારે ચિંતા કરવી પડશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો માટે સમય શુભ રહેશે. અચાનક કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો સમય પસાર થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને સારું પરિણામ મળશે. તમે પરિવારના સભ્યો સાથે મનોરંજક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકો છો.
તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. પ્રેમ, વેપારમાં તમને શુભ પરિણામ મળશે. તમે કોઈ નવા કામની યોજના બનાવી શકો છો. તમારા દ્વારા લેવામાં આવેલ મહત્વપૂર્ણ નિર્ણયો વધુ સારા સાબિત થશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકોને જમીન, મકાન, વાહન સુખ મળશે. આવનારા દિવસો તમારા માટે ઘણા સારા રહેવાના છે. મેલડી માંની કૃપાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. લવ લાઈફમાં તમને સારા પરિણામ મળશે. બહુ જલ્દી તમારા લવ મેરેજ થઈ શકે છે. વેપારની દૃષ્ટિએ સમય શુભ રહેશે. ભાગીદારોની મદદથી તમને મોટો નફો મળી શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકોનું મન પૂજામાં વધુ વ્યસ્ત રહેશે. તમે કોઈ નવા કામ તરફ આકર્ષિત થઈ શકો છો. મિત્રોના સહયોગથી તમારા અટકેલા કામ પૂરા થશે. તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો. હવામાનમાં ફેરફારને કારણે સ્વાસ્થ્યમાં નબળાઈનો અનુભવ થશે. પૈતૃક સંપત્તિને લઈને વિવાદ થઈ શકે છે. કાયદાકીય બાબતોથી દૂર રહો. વાહનનો ઉપયોગ કરતી વખતે તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમારા હાથમાં કોઈ જોખમ ન લો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.